નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જે જે લોકોએ મરચીનો પાક લીધો છે એમાંય ખાસ કરીને જેમને થોડીક નબળી મરચી રહી ગઈ છે એમને કથીરીનો હેવી એટેક એમના ખેતરમાં જોવા મળે છે. ઘણી બધી વખત એવું થતું હોય કે કથીરી અને થ્રિપ્સ આ બંનેના નુકસાન વચ્ચેનો જે તફાવત છે એ આપણે ન જાણતા હોય, એને લીધે ખોટા ટેકનિકલોનો છંટકાવ કરતા હોય અને એ ટેકનિકલો આપણને કથીરીમાં ફાઇનલ રિઝલ્ટ આપવાના ન હોય, સમયની બરબાદી થતી હોય, ખર્ચાની જે આપણા જે પૈસા છે એની બરબાદી થતી હોય. તો ખાસ આ વિડીયોમાં બંનેના નુકસાન વિશે સમજવું છે. સૌપ્રથમ કથીરીના નુકસાન વિશે છે તો હાલના સમયે અત્યારે જે આ ફિલ્ડ છે મરચીનું ખૂબ સરસ મજાનું ફિલ્ડ છે, પરંતુ આ ફિલ્ડમાં થ્રિપ્સ અને કથીરી બંનેનો હેવી એટેક જોવા મળે છે. અહીંયા તમે આ છોડ જોવો તો આ છોડ જે છે એના ઉપલા પાન છે, આ ઉપલું પાંદડું જે છે એકદમ પટ્ટી જેવું થઈને નીચેની બાજુ વળી ગયું છે. એટલે એવું કહી શકાય કે આ બકરીના કાન જેવા જે પાન દેખાય છે, આ બકરીના કાન જેવા પાન છે જે એના મૂળ છે એની દાંડી છે ત્યાંથી પાતળા થઈ જાય છે અને ભૂંગળી જેવા થઈ જાય છે. આ એટેક છે, આ કથીરીનો એટેક છે. ખાસ આ એટેકને જોવાની જરૂર છે. કથીરીનો જ્યારે એટેક આવે ત્યારે શરૂઆતના પગલાં તરીકે જ્યારે થોડો થોડો એટેક હોય, હજી તો શરૂઆત થતી હોય, ત્યારે માર્કેટમાં પીઆઈ કંપનીનું જે કોલ્ફોસ આવે, ઇથિયોન અને સાયપરમેથ્રિનનું ખૂબ સરસ કોમ્બિનેશન 40 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરવાથી હેવી જે હળવો એટેક છે એનાથી સારી રાહત મળે છે. પરંતુ જો હળવો એટેક ન હોય ને એથી થોડોક એડવાન્સ સ્ટેજમાં વયો ગયો હોય તો ક્રિસ્ટલ કંપનીનું જે એબાસિન, એબામેક્ટિન 1.9% 10 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરવાથી એ પણ સારા રિઝલ્ટ આપે છે. એથી પણ જો હેવી એટેક હોય, મરચી ભેરાઈ ગઈ હોય તો આઈઆઈએલ કંપનીનું કુનોચી કે જેની અંદર સાઇનોપાયરાફેન નામનું ટેકનિકલ 30% એસસીના ફોર્મમાં આવે છે, 10 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરવાથી એ પણ કથીરીનાશક તરીકે ખૂબ સારું કામ કરે છે. આ કથીરીનાશકો વાપરો ત્યારે એક સારી કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ સાથે રાખવાથી ફરીથી નવી ડોક અને નવી કુણપ આપણને જોવા મળે છે કે જેની અંદર તમે ઘરડા કેમિકલ કંપનીનું ચમકીલા 25 ml પ્રતિ પંપ તરીકે વાપરી શકો. સાથે સાથે જ જ્યારે થ્રિપ્સની વાત હોય, આ કથીરીનો એટેક તો આપણે અત્યારે જ જોયો કે આ રીતનું લાંબુ લાંબુ પાન થઈ જાય, બકરીના કાન જેવું પાન થઈ જાય, પરંતુ થ્રિપ્સનો એટેક કેવો દેખાય? થ્રિપ્સનો એટેક અત્યારે આપણને બાજુના છોડમાં જ જોવા મળે છે. આ જે નવું ડોક છે, નવી ફૂટ નીકળે છે, એનું પાંદડું ઉપરની બાજુ વળી જતું હોય. અહીંયા થ્રિપ્સ આપણને આટા મારતી પણ દેખાય છે, પણ કદાચ કેમેરામાં ફોકસ ન થાય. આ ઉપરની બાજુએ જ્યારે પાંદડા વળી જતા હોય ત્યારે આ એટેક જે છે એ થ્રિપ્સનો એટેક છે. થ્રિપ્સનો એટેક જ્યારે પણ આવે છે હળવા રાઉન્ડ તરીકે, સાવ હળવા રાઉન્ડ તરીકે મરચીના પાકમાં સાયપરમેથ્રિન 30%, એટલે કે જે સિમ્બુસના નામથી ખેડૂત મિત્રો ઓળખે છે, 25 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરવાથી સાવ જે હળવો એટેક છે એમાં સારો ફાયદો આપે છે. એના સિવાય ફિપ્રોનિલ 5% અથવા તો થોડોક હેવી એટેક હોય, મીડિયમ એટેક હોય તો ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડ 40-40%નું જે અલ્ટિમેટમ અથવા તો યોમેક્સના નામથી મળે છે, 6થી 8 ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી વાપરવાથી એ પણ ખૂબ સારું પરિણામ આપે છે. જો હેવી એટેક હોય તો ફિપ્રોનિલ 80%નો ઉપયોગ કરી શકાય છે. આ માહિતી, આ વાત આપણને સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી અને ખેડૂતોના ગ્રુપ સુધી આ વિડીયોને શેર કરજો કે જેથી થ્રિપ્સ અને કથીરી વચ્ચેનો તફાવત દરેક ખેડૂત મિત્ર સમજી શકે અને ખોટા ખર્ચાથી બચીને એના ખેતરમાં જે એટેક હોય એને અનુરૂપ દવાનો છંટકાવ કરી શકે. તમને કંઈ વસ્તુ ન સમજાણી હોય કે એ વસ્તુ પૂછવી હોય, ખેતીને લગતી અન્ય માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ તમે અમારી Kheti ki Raftar યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલના વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન છે, બટનને દબાવી દેજો કે જેથી આવી નવીને નવી ખેતીલક્ષી માહિતી અમારી આવતી હોય તો તરત તમને તમારા મોબાઈલ સુધી વિડીયો જોવા મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.